અમારો જિલ્લો ધાનેરા માંગે, ધાનેરા માંગે. નથી જવું.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવાની જાહેરાત થતાં ધાનેરામાં છેલ્લા 21 દિવસથી સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, જેમાં આંદોલન, આવેદનપત્ર, ધરણા, જન આક્રોશ સભા, ઈમેલ દ્વારા પત્ર વગેરે કાર્યક્રમો યથાવત રાખવામાં આવ્યા છે. જેના ઉગ્ર આક્રોશ વચ્ચે હવે 5000 જેટલી વાંધા અરજીઓ લઈ ધાનેરાના સ્થાનિકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જેમાં થરાદ વાવમાં ન જવા અને બનાસમાં રહેવા 5000 જેટલી વાંધા અરજીઓ કલેક્ટરને સુપ્રત કરવામાં આવી હતી. નથી જવું, નથી જવું, અમારે થરાદમાં નથી જવું ના સૂત્રોચ્ચાર સાથે ધાનેરાવાસીઓએ કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમારે તો બનાસમાં જ રહેવું છે, થરાદ અમારા માટે અનુકૂળ નથી.